પડી રહ્યા છે. ચૌટા બજારમાં લોકો કપડાં, બૂટ ચંપલ, ઘરનો સામાન સહિતની વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. મુખ્ય માર્ગ અને બજારમાં હજારોની ભીડ જામી છે.
દિવાળીનો પર્વ અને સુરતના ચૌટા બજારમાં ગર્દી ના હોય તેવું માનવામાં ના આવે. દ્રશ્યો સીધા જોઈ શકાય છે કે સુરતનું આ ચૌટા બજાર છે કે જ્યાં મહિલાઓનું આ બજાર છે અને દિવાળી પહેલાંનો રવિવાર, આમ તો દિવાળી એમાંય રવિવાર છે, લોકોની ભીડ ઉતરી પડી છે. બહેનો છે, આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
અનામિકા રાણા.
બેન, શું કહેશો, બજારમાં આવ્યા છો, ધક્કામુક્કી થઈ રહી છે?
ધક્કામુક્કી એટલી થઈ રહી છે કે અમારે ચાલવાની જરૂર જ નથી. એક જ ધક્કામાં અમે બહાર આવીએ છીએ ને એક જ ધક્કામાં અંદર. ચાલવાની કોઈ જ જરૂર નથી, તમે એમને એમ પહોંચી જશો.
બહુ બધા બજારો છે સુરતમાં આવા તો ચૌટાપુર જ કેમ?
હા, કારણ કે ચૌટાપુલ વર્ષોથી આપણી આ કહેવાય ને કે સુરતની ઓળખ છે ચૌટા બજાર. જેવી રીતે રાંદેર છે, બધું છે, તો ચૌટા બજાર આપણી માર્કેટનું એક ઓળખ છે આપણા સુરતની, એટલે આટલી ભીડ રહેશે જ.
બિલકુલ, કહી શકાય અન્ય બહેનો છે, એમની સાથે વાત કરીશું.
Thank you sir.
બિલકુલ, આવતા રહો બેન, શું નામ આપનું?
મારું જાનવી મોદી.
જાનવીબેન, શું કહેશો, ચૌટાપુર પહોંચ્યા છો, ધક્કામુક્કી છે, ખરીદી
ધક્કામુક્કી છે પણ ખરીદી તો કરવી જ પડે.
કેટલી મજા આવે આવવામાં?
મજા તો ના આવે, પણ પેલું કેવું, પહેલેથી અહીંયા આવતા હોય એટલે અહીંયા જ આવવાનું ગમે. થોડી ઘણી શોપિંગ કરી લઈએ એટલે પછી જતા રહેવાનું.
કાલે દિવાળી, આજે રવિવાર, ખરીદીમાં પબ્લિક વધારે.
ખરીદી પબ્લિક તો કેટલું છે, છતાં પણ અમુક જે આપણી શોપ હોય ત્યાં તો આવવું જ પડે.
બિલકુલ, ગમે તેટલી ગરાકી હોય, ગમે તેટલી ભીડ હોય, પણ મહિલાઓ આ બજાર પસંદ કરે છે. તેની પાછળનું કારણ છે વર્ષો જૂનું આ બજાર છે અને આ બજારમાં જે રીતે પબ્લિક ઉતરી પડી છે, એટલે કે આવતીકાલે દિવાળીની આગલા દિવસનો રવિવાર, એટલે કે રવિવારની રજાનો ફાયદો સુરતીઓ ઉચકી રહ્યા છે. અને આ એ બજાર છે, જીએસટીના ભાવ ઘટ્યા બાદ લોકોની ખરીદી વધી છે અને કહી શકાય કે આ બજાર રાત્રે 12 વાગ્યા સુધી આ પ્રકારની પરિસ્થિતિમાં જોવા મળશે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.